વ્લોગિંગ તમને હેલું લાગે છે? કેટલો બધો ખર્ચો થઈ ગયો મારે. ચલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે, આપણે જાગી ગયા છીએ, ચા ભાખરી ખાઈ લીધા છે, બરાબર છે. અને હવે આપણે બારે જવાના છીએ. દેવભાઈ બેસી ગયા છે બાઇક ઉપર. ક્યાં જવું ભાઈ?
દવાખાને.
દવાખાને. શું થયું બેટા? ફોડકી નીકળી છે?
એટલે આવે ને મગજ.
હા, શિયાળામાં મચ્છર એટલા આવે. તો ચાલો ગાઈઝ, આપણે અત્યારે દવા લેવા માટે જવાનું છે. બાઇક પર આવી ગયા છીએ અને હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ, બરાબર ને? બાય બાય કહેતો દેવ.
Bye bye.
ચલો, આ ડોગી સૂતા હે અહીંયા, બે ત્રણ ડોગ સૂતા હે.
અહીંયા એક અહીંયા હતો ને ભાગી.
એક આ એક હતો એ ભાગી ગયો છે.
સારી વાગ્યો.
ચાલો હવે અમે લોકો આપણે અહીંયાથી નીકળશું અને બાઇક લઈને જ આપણે જવાના છીએ, તો નીકળી જઈશું. અહીંયાથી 10 કિલોમીટર છે, બરાબર?
આ 10 કિલોમીટર.
હા.
આન બાજુની આ આવડે આ.
હાલો, આજ બાઇક ઉપર સવારે નીકળી ગયા. આજ કઈ ફોર વ્હીલ ફોર વ્હીલ પાસે કઈ ક્લિયર નહીં.
દવા લેવા નીકળી ગયા ઈ. લે કોની?
આ બચ્ચાને મજા નહોતી આવી છે
કઈ આલા.
એટલે બચ્ચાને લઈ જવું છે.
દેખાડો.
હા બસ, હવે અત્યારે નથી દેખાડું, બરાબર છે. અને અમે ઘરેથી બે જણા નીકળ્યા હતા અને એક ભાઈ આ ત્રીજા, ત્રણ થઈ ગયા.
તુજી તો હોતા.
ચાલો હમણાં પહોંચી જઈશું આપણે આટકોટ. હમણાં આપણે પહોંચી જઈશું 10 મિનિટમાં. ચાલો હવે આપણે અહીંયા અડધે પૈગા. બચ્ચાને લાગે ટાઈટ, બચ્ચાને કીધું તું વચ્ચે બેસી જા.
હા હા,
એ મેહુલભાઈ.
શું થાય? ખંજવાર આવે ને? ખંજવાર આવે, ખંજવાર આવે છે.
એટલે બચ્ચાને હેને વચ્ચે બેહાર દીધું છે, એટલે બચ્ચાને ઠંડી લાગે નહીં. હવે હોસ્પિટલ અહીંયાથી 2 કિલોમીટર છે.
ટાઈટ હોય છે.
નાના ગ્રામ શેતાર બની.
હા,
જાઓ તમે, હાલો.
ચલો, આજા આજા આજા.
નહીં પીવાની.
ચાલો ગાઈસ, દવા લઈ લીધી છે. જોઈ લો, આ નાસ્તો લઈ લીધો એટલો,
લે, નાસ્તો નથી, તારી દવા હે.
બરાબર. અને હવે આપણે કંઈક રિયલમાં નાસ્તો કરવા માટે જઈશું. ક્યાં જઈશું ભાઈ?
સેવ ખમણી ખાવ.
સેવ ખમણી ખાવા.
ના ના, છે ગમલી.
વાંધો નહીં, હાલો. ચાલો તો હવે આપણે અહીંયાથી સેવ ખમણી બાજુ નીકળી જઈશું.
લઈ જા, લઈ જા.
મીડિયમ હો ભાઈ. તો ચાલો ગાઈસ, આપણી સેવ ખમણી રેડી થઈ ગઈ છે.
હાલે
હવે આપણે આને ખાઈ લઈશું, બરાબર.
વધારે શું ખાવું હોય? ડુંગળી કઈ છે.
અને હવે અમે લોકો આવી ગયા છીએ ચા પીવા. તો જોઈ લો, સવાર સવારમાં ચા વાળાને આટલો ટ્રાફિક થાય છે. અને જોઈ લો, આ ભાઈએ પરાણે રમકડું લેવરાવ્યું છે, વિમાન જ લેવું હોય કે મારે સામે રમકડા વાળા રહ્યા ને ત્યાંથી કે મારે વિમાન જ લેવું છે. ને જોઈ લો, આ સામે રમકડા વાળા ને એટલા હોશિયારના દીકરા ને ચોકડીએ જ નાખીને બેઠા છે. એટલે કોઈ પણ છોકરાવાળા નીકળશે ને એને અહીંયા બ્રેક કરવી જ પડશે, બરાબર. એવી રીતે નાખીને બેઠા છે. આમ મેળો જામ્યો હોય ને એવું કરી દીધું છે અહીંયા. ચલો ગાઈસ, આપણે રિટર્ન નીકળી ગયા છીએ પાછા
થોડો. અને આ લીધું એરોપ્લેન.
અને એરોપ્લેન લઈ લીધું છે મોટું જબર. હવે એ ઉડાડવાનું છે.
એમ નહીં, હું કઈ તો આ મોટું તું ને પકડી લીધું.
ઉડતું તો પકડી લીધું ભાઈ. આ કઈ રમકડા વાળા ને નથી લીધું, ઉડતું તો પકડ્યું હે કા.
આપણે ઓલું અમદાવાદ નતું, ઓલું ક્રેક થયું, રિપેરિંગ થઈ ગયું હે હો. બતાવ બતાવ.
ક્રિકેટ ક્રિકેટ. હું આને ઉડાઈ દઈશ અને પાયલટ બનીશ.
એને બેહાડીને ઉડાડી.
હવે ક્રેક નહીં થાય હો, કહી દે.
તું વિડીયો જોશ કે નહીં?
સેટો રહી ગયો ઝુમરા.
એડિટ બધું કોણ કરે? તું કરે કે હિરણ કરે?
મારા બાપુ આવે એડિટિંગ કરવા.
યુટ્યુબમાં નાખજે, JD Yadav search કરજે, એમાં બધા વિડીયો એ તમને હાસું જોયું જ નથી. અમારી કોમેડી જોઈ છે?
ના ના,
એ જોઈ.
આના પૈસા મળી જાય.
લાઈટું બાઈટું કરજે હો, બાપ જેવો નો થતો. થોડોક આમ આગળ જાવ.
તો અમે લોકો ફાઇનલી દવા લઈને પાછા આવી ગયા છીએ. લગભગ 1 વાગે આવી ગયા હતા, અત્યારે 5 વાગ્યા છે. થોડું ઘણું બાલ દાઢીનું કામ હતું તો હું વાણંદ પાસે આવી ગયો છું અને વાણંદભાઈ મંડાણા એ બીજાના કામમાં. જો થોડીક સેટ કરવી પડે એવું લાગે છે. પછી આપણે વારો આવી ગયો એટલે આપણે બેસી ગયા. પછી વાણંદભાઈ એનું કામ ચાલુ કરી દીધું, કચર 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 કચર. ચલો ગાઈસ, થઈ ગયા છે કમ્પ્લીટ.
જય મુરલીધર.
બરોબર, આપણે આ લાલભાઈ છે. તો જોઈ લો ગાઈઝ, દાઢી બાઢી બનાવીને આપણે રિટર્ન આવી ગયા છે. આવી દાઢી કરે છે. શેપ જોવો, શેપ. પછી આ મેં એને નેચરલ રાખવાનું કીધું હતું, બરાબર? તો આ એ રીતનું કટિંગ કર્યું છે. જો અહીંયા મારા વાળ આવે છે, અહીંયા નેચરલ કટિંગ કર્યું છે, અહીંયા શેપ મારી દીધો છે. કહેજો તમે કેવો લાગ્યો તમને. કાલથી આપણા જે પણ વ્લોગ આવશે એમાં તમને આવો લુક જોવા મળશે ગાય.
કામ તો સારું કર્યું છે ભાઈ વાણંદભાઈએ. કામ તો આપણું હાઈ ક્લાસ કરી નાખ્યું છે, મસ્ત મજાનું.
આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. રોજ જે નવા નવા વ્લોગ્સ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય મુરલીધર.